નમસ્કાર દોસ્તો, હું છું Dr Pankaj Nagar, global astro guru. આજે આપની સાથે જ્યોતિષ જાગૃતિ અભિયાનના સંદર્ભે અગત્યની વાતચીત કરવા માટે હાજર છું. ધ્યાનથી સાંભળજો. તમે અગત્યના કાર્યે બહાર જવા માગો છો, કોઈને કોર્ટનું કામ હોય છે, કોઈ અગત્યના માણસને મળવાનું કામ હોય છે, ઘણા લાંબા સમયથી કોઈ કામમાં વિલંબ આવતો હોય છે, પરંતુ એ કામ અપૂર્ણ રહેતું હોય છે, કામ પૂર્ણ થતું નથી, નિરાશા આવે છે, ઘરે આવીને ગુસ્સો આવે છે, જીવનમાં મજા આવતી નથી, નિરાશા આવે છે, કંટાળો આવે છે અને એમ થાય છે કે યાર, હું આ દુનિયાનો સૌથી મોટો નિષ્ફળ માણસ છું. પરંતુ આ ભાવનાને દૂર કરી દેજો. પ્રયોગ બતાવું છું. જ્યારે પણ તમે કોઈ પણ અગત્યના કાર્ય માટે જે તે દિવસે બહાર જવાના હોવ તે દિવસે 1 કલાક પહેલાં તમારા ઘરના મેઇન ગેટ દરવાજા પાસે બંને બાજુ બહારની સાઈડે બેસી કંકુનો સરસ મજાના સાથિયા ચિત્રો, બંને સાઈડે સાથિયા બનાવવાના છે. એના પર થોડા ચોખાના દાણા પણ મૂકવાના છે. આ સાથિયા ઉપર આપે માટીના કોડિયામાં સરસવનું તેલ ભરીને દિવેટ મૂકી અને આ બંને દીવાને પ્રગટાવવાના છે. વાત નંબર થઈ 1. વાત નંબર 2, જ્યારે તમે બહાર કોઈ પણ અધિકારીને મળવા જાઓ, અગત્યના કામ માટે બહાર જાઓ, તો આ પ્રયોગ નંબર 1 કર્યા પછી એક પ્લાસ્ટિક જીપ લોક બેગની અંદર 7 દાણા અડદના, આખા કાળા અડદના, 7 દાણા સરસવના, 7 ગોમતી ચક્ર, આ તમામે તમામ વસ્તુ એક પ્લાસ્ટિક જીપલોક બેગની અંદર મૂકી અને એ તમારે ઉપરના ખિસ્સામાં રાખવાની છે. અને જ્યારે પણ તમે કોઈ પણ અધિકારીને મળો ત્યારે એ પ્લાસ્ટિક જીપ લોક બેગ તમારી સાથે તમારા ઉપરના ખિસ્સામાં હોવી જરૂરી છે. એક મંત્ર વારંવાર જ્યારે કોઈ પણને મળવા જાઓ, અગત્યના કાર્ય માટે જાઓ ત્યારે બોલવાનો છે, ઓમ સર્વદેવો મમ સર્વ પ્રકારેણ ધન ધાન્ય સુતાન્વિત ભવિષ્યતિ ન સંશય. આટલું તમે બોલજો અને તમે કોઈને પણ મળજો તો તમારું અગત્યનું કાર્ય, હું ચોક્કસ છું કે તમારું કામ ચોક્કસપણે થશે, થશે ને થશે. ડૉક્ટર પંકજ નાગરના પ્રણામ.